હેલો બાળમિત્રો, તો આજે આપણે જોઈશું કલરના નામ. તો તમે પણ મારી સાથે બોલજો. Red, RED, red એટલે લાલ. Green, GREEN, green એટલે લીલો. ગ્રે, ગ્રે એટલે ભૂરો, GREY. Brown, BROWN, brown એટલે કથ્થઈ. Blue, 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 blue એટલે વાદળી. Orange, ORANG, orange એટલે નારંગી. Yellow, YELLO, yellow પીળો. Indigo, INDIGO, indigo એટલે જાંબલી. પિંક, PINK, pink એટલે ગુલાબી. Black, BLACK, black એટલે કાળો. White, WHITE, white એટલે સફેદ.